Tahu jauh, jauh pasal hat berobat. Yeah. <laughs> 好，各位大家好。 બધા જોડાઈએ કેમ છે હાલવાવાળા પણ કોઈ પણ ને આમાં જોડાવું હોય જોડાઈ શકે છે કોઈ રજિસ્ટ્રેશન ચાર્જ નથી ફ્રીમાં માં છે કાયમ માટે ત્રણસો પાસઠ દિવસ ફ્રીમાં ખાલી રવિવારે રજા હોય છે જે લોકોને જોડાવું હોય જોડાઈ જાય god গলি খ মুকৰা શરીર બિલું છોડી દો 那还得是。 જોરદાર તાળીઓથી વધાવશું થોડી વાર આપણી જગ્યાએ ઉભા રહેશું ઉભા રો બરોબર ખુરશીમાં બેસવાનું છે આ રીતે હાથ રાખવાના છે શ્વાસ છોડતો જવાનું પેલા શ્વાસ ભરો શ્વાસ છોડતો જવાનું બેસતો જવાનું પગના પંજા સીધા બરોબર ખુરશી ને બેસી જાવ હવે ખુરશી ને ટેકો થઈ જાઓ જુઓ ખુરશી ને કેટલો ભીણી પડતી છે આપણે બે વીતર બેસાવ બરોબર ટેકો દો ખુરશી ને સરખા બેસી જાઓ મરખા બેસી જાવ પાંચ મિનિટ પ્રાણાયામ કરીને પછી જઈશું